રાજ્ય સરકારના ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત સાયબર ફ્રોડ કરતા તાપી જિલ્લાના ત્રણ આરોપીની સાયબર ક્રાઇમે અટકાયત કરી. અલગ અલગ મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી ઠગાઈ કરવામાં આવતી હતી. કમિશન લઈને મ્યુલ એકાઉન્ટ્સનો ઉપયોગ સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરવામાં આવતો. અકાઉન્ટ ભાડે આપનારા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી. ત્રણેય આરોપીઓ વીસ ટકા કમિશન લઈ અકાઉન્ટ વાપરવા માટે આપતા. એક વર્ષમાં બે અલગ અલગ બેંક એકાઉન્ટમાં એક કરોડ પિસ્તાળીસ લાખ અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા. અલગ અલગ મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી ઠગાઈ કરવામાં આવતી હતી. કમિશન લઈને મ્યુલ એકાઉન્ટ્સનો ઉપયોગ સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરવામાં આવતો. અકાઉન્ટ ભાડે આપનારા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી. ત્રણેય આરોપીઓ વીસ ટકા કમિશન લઈ અકાઉન્ટ વાપરવા માટે આપતા. એક વર્ષમાં બે અલગ અલગ બેંક એકાઉન્ટમાં એક કરોડ પિસ્તાળીસ લાખ અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા.